હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ફાઇનલી અમે લોકો સુરત પહોંચી ગયા હતા રાતે. પછી હું આવીને વ્લોગ એડિટ કરતો હતો. રાતના 2 વાગ્યા હતા. ગોપાલભાઈ તો થાક્યા હતા એટલે સૂઈ ગયા હતા. હું 2:30 વાગે સૂતો, 8 વાગે જાગી ગયો, નાહી ધોઈને રેડી થઈ ગયા. અત્યારે વાગ્યા છે સવારના 9 અને અમે લોકો નીકળીએ છીએ અત્યારે શૂટ કરવા માટે સુરતમાં. આ અમારી હોટલનો વ્યૂ છે. આવી ગયું બાજુમાંથી વડાપાવ અને આજે લોચો, આજનો બ્રેકફાસ્ટ. આ તો જસ્ટ વાત છે, હું કહું છું ભાઈના જોકરના ગાંઠિયા સારા દેખાય છે, ચા ને ગાંઠિયા ખાવા હોય તોય સારું છે. તો કે હાલો હજી લપાવી. બે લોચાની પ્લેટ, એક વડાપાવ, ચા, માથે મમરા, ફૂલ પેટ નાસ્તો થઈ ગયો છે. આ લોકેશન છે કયું આપણું હતું?
Kamrej food mall.
Kamrej food mall. Food ખરેખર સારું છે અને જગ્યાએ સારી છે, લોકો બી સારા છે. આ છે કામરેજ. નાસ્તો બધો પૂરો થઈ ગયો છે અને હવે જાય છીએ અમે શૂટ માટે. મસ્ત જગ્યા એવી છે, જો આજુબાજુ બધે ગ્રીનરી જ છે. અમે આ બાજુ લગભગ આ જ રીતનો એરિયા હતો ત્યારે સેવડી ગામમાં મેં વિડીયો બનાવ્યો હતો મેહુલભાઈ તો પક્કા ફૂડી સાથે. આ કોને જૂની જૂની યાદો તાજા થઈ ગઈ છે જોઈ લ્યો. આવું પેલા અમે માટલું રાખતા. બસ બસ બસ, વાહ. શું નામ તારું?
મન.
મન, મનથી કામ કરે છે. અહીંયા આમ તમે જોવો તો બધી નેચરલ વસ્તુઓ છે. અને અમે અહીંયા શૂટ કરતા હતા અત્યારે તાવડાવાલામાં અને ઘણી બધી એમની પ્રોડક્ટ્સ છે, આ તમે જોઈ શકો છો. અને બસ જો પાઉંભાજી તૈયાર થઈ, એ પેલા સેવપુરીને એવું હતું. અને આજે પાણી પીધું ને એ જેવું તો એવું નથી, આ પાણી છે વરસાદનું, બરાબર ને દાદા?
હા, વરસાદનું પાણી છે.
તમારો પરિચય આપી દો, તમારું નામ?
મારું નામ રમેશભાઈ દોંગા.
અને
જનતા તાવડાવાળા, બટાકાવાળાનો સ્પેશિયલિસ્ટ.
કેટલા વર્ષ પહેલાની વાત છે?
1983થી ચાલુ થયેલું.
ઓકે, હવે તો એ બધું આરામ ને?
શિવરાત્રી. હા, બહુ હવે આરામ.
કેટલા વર્ષ મહેનત કરી?
40 વર્ષ.
ઓહો. અને હવે એમની આગળની પેઢી છે જે તાવડાવાલાના નામે પ્રીમિક્સ બનાવે છે. આ બધા ફૂડ પેકેટ છે, ઇન્સ્ટન્ટ મિક્સ કહે છે, જે 5 મિનિટમાં ફટાફટ પાઉંભાજી કયો, પાણીપુરીનું પાણી કયો, અને બધુંય જે બહારે આપણે ટેસ્ટ માણવા જાય છે બહુ બધા પૈસા ખર્ચીને, એ નોર્મલ પૈસા ચૂકવીને તમે ઘરે બનાવી શકો છો. અને એ પણ નેચરલ પ્રોડક્ટ બધી બનાવે છે. 20 રૂપિયાથી એમના પેકેજિંગ શરૂ થાય છે. ઉપર તો ઘણા બધા છે, પણ 38 પ્રોડક્ટ છે. અને મને હમણાં અહીંયા જે એમના દીકરા છે વાત કરતા હતા, કેટલા વર્ષ પહેલાં આપણે વડા આવી રીતના ઇન્સ્ટન્ટ મિક્સ બનાવતા?
1984માં. મારા ફાધર.
1983 શિવરાત્રિના દિવસેથી ચાલુ કરેલું.
હા.
8 રૂપિયા કિલો, જે ભગવાનના કોર્નર ઉપર.
અને કેટલા વડા બનાવતા અંદાજે રોજ?
વડા રોજના 150 કિલો બટેકા વડા, 150 કિલો મેથીના ભજીયા, પાતરા, અને 8 રૂપિયામાં કિલો આપતા અને બે ભાગીદાર.
હા.
તો બી લોકો આનંદથી ખાતા. 3થી 7નો ટાઈમ હતો.
તમે જ બનાવતા?
બસ, મારે એકને જ બનાવવાનું. એક કાકા વેચતા હતા, જે સફેદ વાળવાળા હતા એ.
સરસ.
લાલજી કાકા.
ઓકે. અત્યારે આ જો તમે બધી તૈયારી ચાલે છે. હવે શેની તૈયારી ચાલે? સેન્ડવિચની?
સેન્ડવિચ બનાવીએ છીએ આપણે, આલુ મટર સેન્ડવિચ, જે આપણે મોસ્ટ ફેવરેટ રાજકોટની સ્પેશિયલ આઈટમ છે અને બધાને ખૂબ પ્રિય છે.
જી. ઓકે. કાકા હમણાં મને વાત કરતા હતા, કેટલા વર્ષથી કાકા જોવો છો વિડીયો? કેટલા, કયો વિડીયો જોયો હતો સૌથી પહેલા?
આ જે ઓલો નતો આપણે પેલા
બટેટા?
નહીં, સૌથી હા, સુરણનું શાક જે વારીમાં બનાવ્યું હતું.
સુરણ? બાપુએ?
હા, બાપુએ બનાવ્યું હતું. એ વિડીયો મેં પહેલાં જોયેલો, એટલે ત્યારથી ચાલુ છે તમારા.
ઓલો ટ્રેક્ટર લઈને એન્ટ્રી મારું છું.
હા, બસ, હા, એ જ તે જોઈને એન્ટ્રી ગાયેલું એ વિડીયો.
4 વર્ષ પહેલાનો એ જૂનો વિડીયો છે.
4 વર્ષ નથી, વધારે થઈ ગયા.
વધારે, 4 5, 5 એક વર્ષ થયા.
વધારે થયા, 6-7 વર્ષ થઈ ગયા.
હા, એટલે બાપુ ત્યાંના સરપંચ છે.
અને તમને, હા, તમને પછી તો યાદ આવી ગયું મને.
હા.
બહુ મોડું યાદ આવ્યું કે આ એ જ Anand Sata બરાબર મેં કીધું છે.
હા. હા. હમ.
સારું છે, હવે એની મુલાકાત.
આ યુટ્યુબમાં જો એક આ પ્લસ પોઈન્ટ છે કે તમારી એજના લોકો, વડીલોથી લઈને આ બાળક સુધી બધી એજના આ વિડીયોઝ જોતા હોય.
જોતા હોય.
એવું એક નહીં કે ભાઈ આ જ ઉંમરના જોવે. આ યુટ્યુબનો એક એમ કહો ને એલ્ગોરિધમ આ રીતનું કામ કરે કે ફેમિલી સાથે બેસીને આ બધું જોઈ શકે બધા.
જોઈ શકાય.
શું બનાવવા મૂક્યું તમે?
ઢોકળા.
હે?
ઢોકળા બનાવ્યા.
ઢોકળા.
ઢોકળા?
ઢોકળા.
ખાટા કે ઓલા?
ખાટા ખાટા.
ખાટા ઢોકળા?
હા.
ઓકે. તમારું મૂળ વતન?
અમારું વતન જેતપુર.
અચ્છા, અને તમે કાંઈ બનાવતા રસોઈમાં, કાંઈ હેલ્પ કરતા અહીંયા?
બધું કરતા હારે.
એમ?
હા.
હા.
બટાકા વડા વેચી લીધા છે.
એમ?
રોડ ઉપર.
હા, તમે જો આ સ્ટ્રગલ છે, આ મહેનત છે, તમે અહીંયા પહોંચ્યા તો છે જ ને. સેન્ડવિચ તાવા એવી લાગે છે. તમે બે જાજો. આ ઢોકળા બનાવવાની સ્ટાઇલ જોઈ, લસણની ચટણી એમાં ને એમાં એડ કરી દીધી માસીએ. આ ખરેખર આઈડિયા સારો છે.
જ્યારે આપણે ખાઈને ત્યારે એ ડીપ થાય ને તેલમાં એટલે બહુ સરસ ટેસ્ટ આવે.
ડીપ થાય ને મજા આવે. અનુભવ. બસ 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 બસ, આવી ગયું મસ્ત.
હું કઈ કાઢ્યું નહીં છોકરાઓ. હે.
આ તો આપણા પ્રિય ઢોકળા છો.
અમે વાઈફ જ બનાવે આમ.
હા.
એમ પગે.
ઓલમોસ્ટ કામ પતવા આવ્યું છે હવે.
કિરણભાઈ, તમે આ બાજુ આવો. કિરણભાઈ, તમે આ બાજુ આવો.
હવે વ્લોગ ચાલુ થઈ ગયો છે.
તારે છે ને આનંદભાઈ ગાડીમાં બેવાનું છે,
હા.
સિગરેટનું લાઇટર આપજો.
તારે મેહુલભાઈને જવાનું સાપુતારા.
એટલે મીણબત્તી સળગાવવા માટે એમ કહેવાય.
હા, મીણબત્તી સળગાવવાની છે ભાઈ.
ક્યાં છે લાઇટર?
લાઇટર છે ભાઈ કોઈ નોન સ્મોકર?
જો તો ન્યા.
મંદિરમાંથી હવે બાકસ લેવું પડશે.
ઉપરથી જરૂર બાકસ છે ઉપર આવડે.
અમે સુરત અત્યારે કામ અમારું પતાવીને આવ્યા છીએ. ચેતનભાઈ છે, મેહુલભાઈ છે, બીજા સાગરીતો છે અને આ કિરણભાઈ છે. આજે એમનો બર્થડે છે એટલે સેલિબ્રેટ કરીએ છીએ. ચાલો.
આ પણ મારું નામ કેમ લખ્યું છે ભાઈ?
કોનું હોય તમારે જેથી લાવવાની હતી.
હા, એટલે એમાં એવું છે કે આપણે કદાચ સાપુતારા જવાનું થાય તો એકલા ઉપર ભાર ન રહીએ એમ. તમે આ બાજુ જ મંડો કાપવા.
ઉતારવાનું.
ફોટો બોટો પાડી દો, રીલ બિલ લઈ દો.
જલ્દી પંખો ચાલુ કર્યો છે.
Happy birthday to you, happy birthday to you.
પેલા મેહુલભાઈને ખવડાય.
નહીં નહીં, મારે ચેક કરવા હવે પછી.
તમે હું કહેતી હો અને તમારા વ્રત નથી હોતું.
ઉપવાસ નહીં લેવાનો, તમે આવો ત્યારે, એટલે મારે ખાવું ઓછું પડે.
જ્યારે હું આવું ને ત્યારે આનું ચાલુ હોય.
હા હોય તો ભાઈ ખવડાય.
હા.
પણ સામે ખવડાવો તો ખરી યાર.
ભાઈ, હું કાપું છું.
આનંદભાઈ, આ બાજુ આવો તમે.
લાવો.
તમારે નથી નવરાત્રી એટલે તમારે આમ જો આજે બાઈટ મારવાનો છે.
અમારે બિલ થઈ ગઈ, શું શું લેવાની પાછી.
ઓલાને ફોન કર્યો. અડધી કલાક બાથરૂમમાંથી પાછો આવશે.
લો લો, હું ચેતનભાઈને ખવડાવો.
ભાઈ ગોપાલભાઈ ખવડાવે.
હાલ.
બોલામાં સારું ભાઈ.
તમને પણ તમે ઈમાનદારીથી ભૌતિક તો એવું રાખો કે મહેમાન આવે ત્યારે આવું બધું ન કરો.
ચીકુ જ્યુસ, સફરજન, જાંબુડા, કાતરા, ટોટલી આ વસ્તુ ખાવાનું.
તમને તમે આવો ત્યારે અમે એમ આવું કરી કે અમે આ રહ્યા છે, આ રહ્યા છે, કઈ સારું લાગે?
તમે જાણી જોઈને નવરાત્રીમાં આવો છો.
વાહ.
આજે આવ્યા હતા અમે જૂના ઘરે, પછી મોડું થઈ ગયું તો વિચારી છે કે ઢોસો ખાઈને જાય હું ને બા. તો ઢોસો ખાવા જાય છે. બા મારી રાહ જોઈને બેઠા છે. હું બાપુજી માટે વડાપાઉં લેવા ગઈ હતી. આજે તો વર્ષો પછી હું ને બા બે ઢોસો ખાવા આવ્યા છીએ નિર્મલા રોડ ઉપર. એક તો બાને એક ટાણો ને જૂના ઘરે થઈ ગયું તો મોડું. બાબા, ગરમ જ ઢોસો ભાવે ને ઘરે પાર્સલ નો ભાવે.
હે?
કયો ઢોસો ખાવો છે તમારે?
મસાજ.
મસાલા. લાવો લાકડી મને દઈ દો. હું કઈ મસાલા ઢોસા.
ઘણા દિવસે બહાર ખાવા આવ્યા હમણાં. મહિનો થઈ ઓલા 6 મહિના થઈ ગયા છે, આપણે માતાજી ગયા હતા ત્યારે આવ્યા.
હા, ત્યારે આવ્યા હતા હો. ત્યારે તમે નતો ખાધો ને? તમે તો કંઈક રહ્યા હતા તે દિવસે.
ના ના, ઢોસો ખાધો.
નતો ખાધો? આઈસ્ક્રીમ નો લેવા ભાઈ બાજુમાંથી, તમે કંઈક રહેતા હતા.
તો એક ટાણું હોય.
એક ટાણું હતું તે દી.
આજે એવું.
આજે અત્યારે એક ટાણું છે, બપોરે ફરાળ કર્યું હતું કાબા.
હા.
મસાલા ઢોસો મારા બે નો આવી ગયો છે. અમે આવી ગયા છીએ ઘરે. બાની સિરિયલ ચાલુ થઈ ગઈ અને બાપુજી એની ફેવરેટ જગ્યાનું વડાપાઉં ખાય છે.
હાલો ભાઈ, હાલો. આમાં આપણે માન કંઈક માહોલમાં આવ્યા હોય.
તો અમે એક કન્ટેન્ટ શૂટ કરતા હતા અને નાનો એવો યુવક ભાઈ પાસે ફોટો પડાવ્યો. ભાઈ સરસ મજાના નામકરણ કર્યા, એટલે નામ પૂછ્યા એના. અને હવે અમે અમારી પાછી આ જે વિડીયો શૂટિંગની હતી એ ચાલુ કરીએ. ભાઈ, તમારું શું કેવું?
આમ આવી જાવ પેલા રોડ ઉપર, આપણને કોઈક લેતું જાય. સ્ટ્રીટ ફૂડ અત્યારે કવર કરી છે સુરતમાં અને મસ્ત જગ્યા અત્યારે એક્સપ્લોર કરી છે. અને હજી બે ત્રણ બાકી છે ને, ત્રણ કન્ટેન્ટ બાકી છે. આજ લગભગ રાતના 12 વાગી જાય, મજા આવી જાય તો.
12 વાગે પછી ઠાકરધણીની ચા.
કોઈ બીજો કોઈ નહીં, ગોળા વાળો જ. ત્યાં 45 ગોળાવાળા છે.
અમે ન્યા જ ઊભા હતા.
હદ છે હો, હદ છે ભાઈ.
ત્યાંથી આપણે ગળા પકડાવી ને એટલે અહીંયા આવ્યો. રાધે રાધે.
હા, રાધે રાધે. શું પ્રોબ્લેમ છે?
ફરાળી ફરાળી ગોળો છે અને મસાલો છાંટવાનો.
હા હા.
જો આ મસાલો હવે લોકો ભજીયા ઉપર લગાવે છે, આ લોકો ફરાળ નથી રહ્યા.
એટલે આ જમરૂખ વાળાનો આઈડિયા કોનો હતો? તમારો હતો ને?
મેં કીધું કે તમારા બધાને ચૈત્ર નવરાત્રી હોય તો કદાચ.
Okay okay.
પછી તમને બધાને સસ્પેન્ડ ખબર પડી ગઈ એટલે બધાએ દોટ મૂકી અહીંથી કે આપણે ફરાળી ગોળો ખાવો પડશે.
હા હા. ટાઈમસર બોલી ગયા, સારું થયું.
હવે જો બધા ઊભા ઊભા પોતપોતાનો બનાવડાવે છે.
આજે મારો
આ ભજીયા કોની હાટું મગાવાય તો કયો?
દીપકભાઈ ને બહુ ભૂખ લાગી છે. આજ સવારથી વ્રત હતું.
આજ સવારમાં 9 વાગ્યાથી લઈને રાતે કહેવાય ને 8 વાગ્યા સુધી 5-6 શૂટ કર્યા એક ધારા, અને એમાંથી એક પણ સ્ટ્રીટ ફૂડ નહોતું.
હમ હમ
કપડાનું, IT company, અલગ અલગ ઘણી બધી કંપનીની ફેક્ટરીના હતા, એટલે ખાવાનો ટાઈમ નહોતો મળ્યો.
હમ હમ
એટલે ચેતનભાઈ તમે મળવાના હતા એટલે પ્લાન હતો કે સારી વસ્તુ ખાવા જાવ, તમને ખવડાવશું, પણ
સારી વસ્તુ કેટલી જગ્યાએ ગયા તમે, કાંઈ ખાધું નહીં.
ખાવાની વસ્તુ જ નહોતી કાંઈ, બધી વસ્તુ અલગ અલગ હતી,
પરોઠાથી હેલ્ધી કઈ હોય છે ભાઈ?
ચીઝ વાળા હતા.
મારે તો ઉપવાસમાં મને કઈ યાદ નહીં કરાવો, હું નિર્દોષ છું આજે.
ભાઈ આ કયું નહીં, મને કાચી કેરી આજે કેટલી ઈચ્છા હતી, છેલ્લે કાચી કેરી આમાં આવી છે જો. ના ના, હવે આ ચુસ્કી ચાલુ છે. ઓ આ તો ભાઈ માવા મલાઈથી ભરપૂર.
ભરપૂર ભરપૂર.
વાહ ભાઈ, એન્જોય એન્જોય.
મારી ના પાડીશ ને.
કયો ગોપાલભાઈને કેવું લાગ્યું છે ખાણો?
ગોપાલભાઈ,
ઓરેન્જ ને કાચી કેરી લીધી છે અને મોજ આવે ને એવો છે.
બે ખાટું
ભાઈ
સરસ છે. હું તો વર્ષો ભાઈ ચુસ્કી લઉં છું.
હા ભાઈ, આમ જોઈ લે.
ટોટલ ફરાળી ફરાળી એપિસોડ બની જવાનો.
આવો માલ કઈ બીજે મળે નહીં હો ભાઈ.
ભાઈ જોવે જ છે આપણા બ્લોગ, એટલે જોજો. આ તમે જોવો, રાતના 2 વાગે તમારી સિંગ ઉલારી છે હમણાં.
ગાંધીધામ સિવાય કઈ મળે?
નો મળે.
કેમ કે અમે કચ્છમાં આંટો માર્યો, ત્યાં પણ સિંગ ખાધી, પણ સૌથી બેસ્ટ સિંગ હતી ને તે આ ભાઈની હતી.
આશાપુરા ફૂડ્સ જીજ્ઞા. અને હજી તો ઘણાને એમ થતું હોય ને કે ભાઈ જો કેવું ખાઈ પીને મોજ જ હોય.
જ્યારે એકચ્યુઅલમાં સરખી રીતે અમે સ્ટ્રીટ ફૂડની કવર કરવા નીકળીએ ને, વિચાર કરો દિવસમાં અમે આ તો 6 છે, બાકી 10 10 15 વિડીયો શૂટ કરતા હોય. એટલું બધું ખાવામાં ધ્યાન ન હોય, પણ અમારું ફોકસ હોય કે ભાઈ સારું શૂટ કરીએ કે જેથી વિડીયો સારો ચાલે, જેનું શૂટ કર્યું છે એને બી સારો રિસ્પોન્સ મળે અને વ્યુઅર્સને એક સારી જગ્યા સરખી રીતે બતાવી શકીએ. અને રાતના 2 વાગે વિચાર કરો કે હજી તો અડધું બેકઅપ આવ્યું છે, બેકઅપ લેશું. અને છેલ્લા 3-4 દિવસથી હું ગોપાલભાઈ સાથે છી. ગોપાલભાઈ કેટલા વાગે હું સૂતો હોઈશ?
2:30થી 3 વાગે.
ગોપાલભાઈ સૂઈ ગયા હોય, પછી હું વ્લોગ એડિટ કરું છું. આ એડિટ કરીને પછી અપલોડ કરવા મૂકી દઉં ને હું સૂવું છું. અને સવાર ઉઠી ત્યાં 9 વાગે રેડી થઈ જવાનું હોય અને લડવા માટે નીકળી જવાનું હોય બહાર.
ઘણા લોકોને કેવું હોય છે આનંદભાઈ કે એ લોકો એમ કે તમારે તો રોજ સારું સારું ખાવાનું હોય એમ, બરોબર.
રોજ જલસો છે
આજે તો ઓલા આપણને કાકા નહોતા કહેતા તમારા ભાઈ શું હોય રોજ કે સારું ખાવાનું અને ફરવાનું, પણ એ લોકોને ખબર ન હોય કે એકવાર વિડીયો બની જાય પછી જે તમે જે જમવાનો ટેસ્ટ કરવાનો હોય ને એ લગભગ અડધી કલાક ઉપર આમનો ઠરી જાય પછી ટેસ્ટ કરવામાં આવે.
હમ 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 હમ
એ પછી કેવું હોય એ બધાને ખ્યાલ હોય. જે વસ્તુ માનો ગરમમાં ગરમ પાવભાજી ખાવાની છે, હવે એમાં તમે શૂટ કરતા હો કે પુલાવ હોય, કોઈ પણ ગરમ વસ્તુ હોય એ ઠરી જાય પછી તમને મજા ન આવે, જે ગરમ હોય એમાં આવે એ.
હા. હમ. કોઈ કયો એ પેલા કહી દઉં, ગોપાલભાઈને ખાવાની છૂટ છે, અમારે કાંઈ એવું મતભેદ નથી. ગોપાલભાઈ શું છે કઈ કહી દેજો, વળી કહો કે આનંદભાઈ એકલા એકલા ખાવ છો.
અમે હમણાં છે ને ઘડીક પહેલા સ્ટીક ગોળા ખાધા, લીંબુ વડા ખાધા, કુંભણિયા ભજીયા ખાધા અને બાકી રહ્યો ને તો હજી તાણ થતી હતી, પણ પછી આપણે ઇનફ કરી દીધું.
મેં કીધું હતું કે ભાઈ ઓટકાર ખાઈને બધા મને કે આજે પૂરું, અને કાલનું એને વિચારી લીધું છે કે સવારનો નાસ્તો કોનો કોનો. ભાઈ મેં કીધું સવારના શૂટ ઘણું છે, એ ગમે હોય તમે મને એ કે કીધું તું ને કે આનો લોચો.
એટલે શું છે કે અમે તો અહીંયા સુરતમાં શું છે ઘણા લોસા ટેસ્ટ કરેલા છે, કે જેમ કે જલારામ છે, પછી એવા એક જાનીનો કર્યો હતો, એવા 4-5 જગ્યાએ મેં લોસા ટેસ્ટ કરેલા જ છે.
હમ હમ.
પણ હવે આનંદભાઈ એમ કે છે ગોપાલનો લોચો, એટલે હું કહું ગોપાલ તો હું છું જ તે, હવે લોચો કે ગોતો હું હવે ટેસ્ટ કરીએ, નકર આજ સવારમાં જ લોચો આપણે કર્યો હતો ટેસ્ટ, એ સારો હતો.
સારો હતો, એ સારો હતો.
પણ ગોપાલ તો ગોપાલ છે.
એ તો આપણે ટેસ્ટ કરી પછી ખબર પડે. સાચું રિવ્યુ કાલે જ મળશે વ્લોગમાં.
ને પાકું પાકું. હવે આ બ્લોગને અમે વિરામ આપી છીએ. વિડીયો જો પસંદ આવે તો એક લાઈક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.